નમસ્કાર દર્શક મિત્રો, વેકઅપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દમણમાં સોમવારે નાળિયેરી પૂર્ણિમાની ઉજવણી દમણ પ્રશાસન અને લાયન્સ ક્લબ દ્વારા સંયુક્ત રીતે થઈ રહેલી તૈયારીનો એક અહેવાલ અહીં પ્રસ્તુત કરી રહ્યા છે. નાળિયેરી પૂર્ણિમા એક માછીમારોનો પૌરાણિક પરંપરા ચાલી આવતો તહેવાર ગણાય છે, જેમાં ખાસ કરીને દમણમાં આ તહેવાર રાષ્ટ્રીય તહેવાર તરીકે દર વર્ષે પ્રશાસન દ્વારા ઉજવાય છે. આ તહેવારનો મૂળ હેતુ માછીમારો બોટ અને સમુદ્ર નારાયણની પૂજા અર્ચના કરી પોતાનો માછીમારનો વ્યવસાયની શરૂઆત કરે છે. માછીમારોની માન્યતા અનુસાર આ દિવસે સમુદ્ર નારાયણની પૂજા કરવાથી તેમના વ્યવસાયમાં કોઈ અડચણ આવતો નથી અને દરિયામાં તેઓ સુરક્ષિત રહે તેવી પ્રાર્થના કરતા હોય છે. વર્ષ દરમિયાન માછીમારોની આવક પણ સારી થાય છે અને ઘર પરિવારમાં ખુશહાલી આવે તેવી મનોકામના સાથે નાળિયેરી પૂર્ણિમાની ઉજવણી માછીમારો દ્વારા કરવામાં આવે છે.
આવતીકાલે દમણની અંદર નારિયેલ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. નારિયેલ પૂર્ણિમા એ માછીમારોનો પારંપરિક અને પૌરાણિક તહેવાર મનાવવામાં આવે છે. દમણની અંદર નારિયેલ પૂર્ણિમા એ રાષ્ટ્રીય તહેવાર તરીકે દર વર્ષે ઉજવે છે, જેમાં મહત્વ માછીમારોનું છે. માછીમાર પોતાની વ્યવસાયની શરૂઆત કાલથી એટલે નારિયેલ પૂર્ણિમાના દિવસથી કરે છે. હવે અમારી સાથે માછીમાર દિલીપભાઈ માછી છે, એમની સાથે ટૂંકી વાતચીતમાં જાણીએ નારિયેલ પૂર્ણિમાનો ઉદ્દેશ્ય શું અને નારિયેલ પૂર્ણિમા કેમ ઉજવવામાં આવે છે એ બાબત. દિલીપભાઈ, નારિયેલ પૂર્ણિમા કેમ?
આ નારિયેળ પૂર્ણિમા અમે ઉજવ્યો છે એના માટે કે અમે નારિયેળ નાખ્યો, પહેલાં નારિયેળ નાખીને અમે ફિશિંગ કરવા માટે જાયો છે. અને પહેલેનું કહેવાનું એ છે કે નારિયેળ પૂનમ લાખે, નારિયેળ લાખે એટલે દરિયા બી શાંત થઈ જાય છે, દરિયા તોફાની નરમ થઈ જાય છે. નારિયેળ પૂનમ નારિયેળ નાખવામાં આવે છે.
નારિયેલ પૂર્ણિમા તમે બોટની એક પૂજા કરો, પછી સમુદ્ર નારાયણની કરો પૂજા કરો, અને એનો એની પાછળનો ઉદ્દેશ્ય શું?
નારિયેળ પૂનમને એના માટે ઉજવીએ કે અમને બહાર દરિયામાં જે જાય તો શાંત મળે દરિયા. અને બીજું આ માછી મચ્છી મારવા જાય એટલે મચ્છીમાં દરિયાઓ શાંત થઈ જાય એકદમ, તેના માટે અમે જાય છે.
નારિયેલ પૂર્ણિમાનો જે કાર્યક્રમનું આયોજન થાય છે તે દર વર્ષે લાયન્સ પરિવાર દ્વારા આયોજિત થાય છે અને હમણાં આપણી સાથે લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ અને કાર્યક્રમના ચેરમેન વિનયભાઈ દેસાઈ છે. વિનયભાઈ દેસાઈ પાસેથી આપણે જાણીએ આનો શું મહત્વ અને શું તમે આયોજન કર્યું છે.
નમસ્કાર.
પહેલાં તો હું સર્વને નારિયેળી પૂર્ણિમાની શુભકામના આપું છું અને દમણના માછીમારો આ વર્ષે સારું એવું ફિશિંગ કરે એવી અમારી શુભકામના છે એમને. નારિયેળી પૂર્ણિમાનું મહત્વ એટલા માટે છે કે દમણના માછીમારો તે દિવસે દરિયાની પૂજા કરી એમની બોટો ફિશિંગ માટે અહીંયા નદીમાં ઉતારે છે અને ફિશિંગ કરવા જાય છે. ઘણા વર્ષો પહેલા, પિસ્તાલીસ વર્ષ ઉપર પહેલા, અમારા વડીલોને એક ખ્યાલ આવ્યો કે આ એક આપણું અહીંયા નારિયેળી પૂર્ણિમાના દિવસે જે તે એક સ્વિમિંગ કોમ્પિટિશન, તરણ સ્પર્ધા અને બોટની સ્પર્ધા, જે આપણે અહીંયાની કલ્ચરલ પેલી છે, જે આપણે આપણે અબલીવાલી હોળી કહેવાય છે, એની એક સ્પર્ધા ચાલુ કરી અને એ ધીરે ધીરે એટલી બધી લોકોને ગમતી થઈ ગઈ કે થોડા વર્ષ અગાડી એડમિનિસ્ટ્રેશન બી અમારી સાથે જોઈન થઈ ગયું અને એક સ્ટેટ ફેસ્ટિવલ તરીકે એમને એક પેલું એનો એક પ્રોગ્રામ એરેન્જમેન્ટ કરવા માટે નક્કી કર્યું. એની અંદર સાથે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, બાલભવન, સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ બધા સાથે સંયુક્ત રીતે આજે ચાર દિવસથી એ નારિયેળી પૂર્ણિમાનો ઉત્સવ ઉજવી ઉજવી રહ્યા છે અને એનો એક મુખ્ય આકર્ષણ છે લાયન્સ ક્લબનો બોટ હરીફાઈ અને સ્વિમિંગ હરીફાઈ. ને આજે ગુજરાતમાંથી ઘણા તરવૈયા બી અહીંયા આવે છે. એ એ બી એક આપણા માટે સારી વાત છે કે આપણી આખી સાઉથ ગુજરાતની અંદર બધી જગ્યા પર આ સ્પર્ધા બહુ ફેમસ છે એકદમ, અને એ લોકો બી અહીંયા આવીને ભાગ લે છે. અને આજે આજે જે છે એની અંદર આ વખતે એડમિનિસ્ટ્રેશન અને આપણા માન્ય પ્રફુલભાઈ બી આ વખતે બહુ ઇન્ટરેસ્ટ લીધું છે અને એમને એમનો બી એમની એક ઈચ્છા છે કે એક ભવ્ય પ્રોગ્રામ થાય અને એના માટે અમે બધા મહેનત કરી રહ્યા છે અને અમને આશા છે કે એક સારો ભવ્ય પ્રોગ્રામ થશે. જય હિન્દ, જય લાયન
વિનયભાઈ, એક વસ્તુ મેં જોયું છે કે દોરડા ખેંચ બી અહીંયા જે સ્પર્ધા થાય છે તે બી એક લોકોમાં આકર્ષણનું એક કેન્દ્ર છે, તે બાબતે જરાક તમે કંઈક જણાવશો દોરડા ખેંચ બાબતે?
દોરડા ખેંચ એટલે tug of war. Tug of war A sports department અહીંયા કિલ્લાની અંદર ઓર્ગેનાઇઝ કરે છે અને એની અંદર આપણે દમણ સિવિલ સિવિલિયનનું ટીમ હોય છે, કોસ્ટગાર્ડની ટીમ હોય છે, પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ હોય છે, એક્સાઇઝ ડિપાર્ટમેન્ટની એક ટીમ હોય છે, લાયન્સ ક્લબની એક ટીમ હોય છે, ડીઆઈએની એક ટીમ હોય છે. આ પ્રમાણે બધી આપણી અહીંયાની લોકલ બધી ટીમો હોય છે. એની વચ્ચે ટગ ઓફ વોર પેલું હોય છે અને એ ટગ ઓફ વોર એક આપણે કહેવાય છે ટગ ઓફ વોર, પણ એ એક ભાઈચારા માટે એક બહુ મોટું મિસાલ છે દમણની અંદર કે બધા એક જ જગ્યા પર આવીને ટગ ઓફ વોર કરીને બધા એને એન્જોય કરે છે.
ઓકે વિનયભાઈ, thank you. આવતીકાલે નારિયેલ પૂર્ણિમાની જે ઉજવણી થઈ રહી છે તે નાની દમણ જેટી ખાતે થઈ રહી છે. તમે જોઈ શકો છો આ નાની દમણ જેટી, જ્યાં હજારોની સંખ્યામાં આવતીકાલે પર્યટકો આવશે.
પરંતુ તેઓની સુરક્ષા માટે અહીં કોઈ રેલિંગ જેવું ન હોય. દમણ પ્રશાસને અહીંયા ટેમ્પરરી બેઝ પર રેલિંગ જેવું જો હોય તો કાલે દુર્ઘટના થતી અટકાવી શકાય છે, કારણ કે જે પણ પર્યટકો આવે છે તે ફક્ત આ જેટી પર ઊભા રહે છે અને કિલ્લાની ઉપર ઊભા રહે, અને જેટી પર ઊભા રહેવાથી તેઓ દરિયાની અંદર પડી જવાની સંભાવના વધી જાય છે. આવતીકાલે પૂર્ણિમાના કારણે મોટી ભરતી પણ હોય છે, જેના કારણે પાણીની આવક પણ સારી હોય છે અને એવા સમયમાં જો કોઈ દુર્ઘટના થાય તો મોટી હોનારત હોનારત થવાની સંભાવના છે. તેથી દમણ પ્રશાસને આ બાબતે ધ્યાન આપવાની ખાસ જરૂરત છે આ સમયે. આ સિવાય પણ દમણ પોલીસે પણ કાલે હજારોની સંખ્યામાં જ્યારે પર્યટકો અહીંયા આવે ત્યારે કોઈ બીજી દુર્ઘટના ન થાય તેનું બી ધ્યાન રાખવું જોઈએ. એમ્બ્યુલન્સની વ્યવસ્થા હોવી જોઈએ, ફાયર બ્રિગેડની વ્યવસ્થા હોવી જોઈએ, સ્વિમર્સ હોવા જોઈએ. જેટી પર જ્યારે હજારોની સંખ્યામાં પર્યટકો અહીંયા આવતા હોય છે અને તમે જોયું હશે કે થોડા વર્ષ પહેલાં એક યુવાન દરિયામાં ડૂબી જવાથી તેનું મોત થયું હતું. આ પ્રકારની બનાવ અને દુર્ઘટના ન બને તેની પૂર્ણ તકેદારી દમણ પ્રશાસન, દમણ પોલીસ રાખવી જોઈએ. આ સિવાય ટગ ઓફ વોર, દોરડા ખેંચની જે હરીફાઈ હોય છે એ પણ કિલ્લાની અંદર થતી હોય છે, ત્યારે પણ આવતા પર્યટકોને પર કોઈ હાદસો ન થાય તેની ધ્યાન રાખવાની ખાસ જરૂરત છે. જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ હોય, બાળકો હોય અને તેઓ અડફેટમાં ન આવે તે બાબતે બી દમણ પ્રશાસને ધ્યાન રાખવાની જરૂર છે. નાની દમણ જેટી પર સાંજના સમયે મેળો લાગે છે અને ખાવા પીવાની ચીજ વસ્તુની ક્વોલિટી અને તેમાં કોઈને નુકસાન ન થાય તે બાબતે પણ દમણ આરોગ્ય વિભાગે ધ્યાન આપવાની જરૂર છે.